સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાહેરમાં લોકો સાથે મારામારી કરનાર બે ઇસમોને પકડી પાડતી વડોદરા શહેર પોલીસ. અગિયાર પાંચ બે હજાર પચીસના રાત્રિના દસેક વાગ્યાના સુમારે પંચવટી સર્કલ પાસે ગોરવા, વડોદરા શહેર ખાતે રાહદારી અને સ્થાનિક રહીશ સાથે કોઈ પણ કારણ વગર જાહેરમાં ચાર ઇસમોએ મારામારી કરેલ તે ઇસમો વિરુદ્ધ ગોરવા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો પંદર બે, એકસો અઢાર એક, બસો છન્નું બી, ચોપન જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ તથા ગોરવા પોલીસ સ્ટેશન ગુના નંબરમાં બીએનએસ કલમ એકસો પંદર બી, બસો છન્નું બી, ચોપન જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબના ગુના નોંધવામાં આવેલ. આ બનાવમાં કોઈ પડઘા ન પડે તે માટે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર તથા અધિક પોલીસ કમિશનર લીના પાટીલ તથા ઝોન એક ડીસીપી જુલી કોઠિયા તથા બી ડિવિઝનના એસીપી આર ડી નાઓએ ઉપરોક્ત બનાવના આરોપીને શોધી તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે આધારે ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયા નાઓએ આરોપીને પકડી પાડવા અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી અને હ્યુમન સોર્સેસ આધારે ઉપરોક્ત ગુનાના નીચે જણાવ્યા મુજબના બે આરોપીને શોધી પકડી તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. પકડાયેલ આરોપી અભિષેક ઉર્ફે બિટ્ટુ અજય ગીરી, બીજો પંકજ ગીરી હરકેશ ગીરી જાતે ગીરી, રહેવાસી ન્યૂ ઇન્દિરાનગર, પંચવટી પાસે, ગોરવા, વડોદરા શહેર. કામગીરી કરનાર અધિકારી અને કર્મચારીમાં ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયા સાહેબ, police inspector C H Asundra, P S I M S Kanani, A S I Siddharajsinh, A S I Mayankbhai, A S I Minesh Kumar, A S I Kaushik Kumar, A S I Rakesh Kumar, H C Narendrasinh, H C Dharmendrasinh, P C Rajubhai, P C Mohammadsinh વગેરે નાઓએ સાથે મળી ટીમ વર્ક કરી આ સફળ કામગીરી કરેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.